સુરત જિલ્લાના બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળ સંસ્કૃતિ ભવન ખાતે સરકાર દ્વારા કૃષિને લગતી માહિતી અને કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત તથા ઔષધીય અને સુગંધીય પાક સંશોધન નિર્દેશાલય આણંદના સહયોગથી સોમવારના રોજ બારડોલી ખાતે ઔષધીય અને સુગંધિત છોડોની શ્રેષ્ઠ કૃષિ પદ્ધતિઓ વિષય ઉપર અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાલીમ યોજાઈ હતી. આ તાલીમનું અધ્યક્ષસ્થાન શ્રી ઈશ્વરભાઈ પરમાર, માનનીય ધારાસભ્ય શ્રી બારડોલીએ શોભાવ્યું હતું. શ્રી રજનીકાંતભાઈ અને વિરેન્દ્રભાઈ તથા અન્ય આગેવાનો પણ પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. તો ઔષધીય પાકોની ખેતી પદ્ધતિ અંગેની ઊંડાણપૂર્વક માહિતી આણંદથી આવેલા ડૉક્ટર રેડ્ડી અને તેમની ટીમ દ્વારા ખેડૂતોને આપવામાં આવી હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરતના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડૉક્ટર જનકસિંહ રાઠોડે પણ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની પ્રવૃત્તિઓ તથા મધમાખી ઉછેર અંગે ખેડૂતોને માહિતીગાર કરવામાં આવ્યા હતા. ડૉક્ટર રાકેશ પટેલ વૈજ્ઞાનિકે પાક સંરક્ષણ વિશે ખેડૂતોને માહિતી આપી હતી. કાર્યક્રમના અંતે ખેડૂતોને બેટરી સંચાલિત પંપ અને તાડપત્રી અને બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અનુસૂચિત જાતિના 100 જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા. Dinesh Parmar, bureau report, Banas Ratna News, Surat.
મારું નામ ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત ખાતે ફરજ બજાવું છું કે જે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે. આમ તો આજનો જે કાર્યક્રમ હતો એ ડીએમએપીઆર આણંદ, જે બોરિયાવી ખાતે સંસ્થા આવેલી છે ઔષધિ પાકો માટેની ખાસ, એ અને કૃષિ કેન્દ્ર સુરતના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા સુરત જિલ્લાના ખેડૂતો, જે શિડ્યુલ કાસ્ટના ખેડૂતો છે, એ લોકોને આ ઔષધિ પાકો અને ખેતી પાકોની ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવતી માહિતી માટેનો કાર્યક્રમ હતો કે જેમાં એ લોકોને વૈજ્ઞાનિકો દ્વારા આ માહિતી આપવામાં આવી, કયા ઔષધિ પાકો કયા રોગ માટે ઉપયોગી છે, એની ખેતી માટે શું કરવું છે, એ બધી માહિતી આણંદના વૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવી છે. એ ઉપરાંત આ કાર્યક્રમમાં આવેલા ખેડૂતોને, જે શિડ્યુલ કાસ્ટના ખેડૂતો છે, તેમને દવા છાંટવાનો પંપ અને તાડપત્રી પણ એ બોરિયાવીની સંસ્થા દ્વારા લોકોને ફ્રીમાં આપવામાં આવી છે. ટૂંકમાં વાત કરીએ તો આજનો આ કાર્યક્રમમાં જેમાં 100 જેટલા શિડ્યુલ કાસ્ટના ખેડૂતોએ ભાગ લીધો હતો અને એમને આ બધી વસ્તુ આપવામાં આવી છે. આશા રાખીએ છીએ કે આ કાર્યક્રમ આ વિસ્તારના ખેડૂતોને ખૂબ ખૂબ લાભદાયી થશે અને અહીંથી જે સૂચવવામાં આવેલા ઓછા ખર્ચના ઉત્પાદકો કે જે નવસારી કૃષિ બનાવે છે એ લોકોને ખૂબ ખૂબ ઉપયોગી થાય અને લોકો એનો ઉપયોગ કરે, એ જ આ કાર્યક્રમમાંથી અમને આશા છે.